જય ગૌ માતા. શ્રીજી પ્રાકૃતિક ફાર્મ, નવા ઇસનપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મોબાઈલ નંબર 99096 2657. હાલ અત્યારે એરોબિન કીટની અંદર જીવામૃત બનાવી રહ્યા છે. આ દેશી ગોળ, ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, ચોખાનું દ્રાવણ અત્યારે આ કીટની અંદર બનાવી રહ્યા છીએ. દર 15 દિવસે એનો સ્પ્રે કરી રહ્યા છીએ અને જુદા જુદા પાકની અંદર છાંટીએ છીએ. છાંટવામાં અને પાવાના ડ્રીપ સેન્ચુરી દ્વારા ઉપયોગ કરીએ છીએ. હળદરની અંદર પણ પાઈએ છીએ. અને આ જે ગોપાલ સુતરિયાના બે બેક્ટેરિયા અને આ છે માઇકોરાજાના કલ્ચર, મધર કલ્ચર લાવી અને બનાવેલા છે માઇકોરાજા બેક્ટેરિયા. જય ગૌ માતા.